મોક્ષ એટલે મૃત્યુ નહીં, મોક્ષ એટલે મુમુક્ષાને ટાળી દેવી એમના મોક્ષ. જીજી વિસાઓ મટી જાય એમના મોક્ષ. ઈચ્છાઓ પરિતૃપ્ત થઈ જાય એમના મોક્ષ. આપણી અંતરની ઈચ્છાઓને મુક્તિ મળી જાય એ મોક્ષ. જીવતા બી પામી જવાય આ મોક્ષ. વૈષ્ણવો ભક્તો આ બધા જીવતા પામી ગયેલા હતા. એની પાછળ કાંઈ કરવું ના પડે એનું કારણ એ હતું કે જીવતા પામી ગયા છે. અને જે જીવતા નથી પામ્યા ત્યાં મોક્ષ નથી. અને મોક્ષ નથી એટલે એના માટે પુણ્ય પાર્જિત કરવું પડે, જ્ઞાન અર્પણ કરવું પડે, શાસ્ત્રોનું શ્રવણ કરવું પડે, ત્યારે એ વસ્તુમાંથી મુક્તિ મળે છે. ઘણા એના મગજમાં આવી જ બસ મેન્ટાલિટી છે. કથા સાંભળવી તો કે પિતૃ પાછળ હોય. અરે ભાઈ, એ તો હોય જ, પણ આપણી પાછળ એ હોય. આ આપણી પાછળ છે મેન, ખરેખર છે. કોઈ હેતુ નહીં કે ભાઈ આના માટે કરીએ ને આ કરશું તો અમને આ પ્રાપ્ત થઈ જાય ને આ કરશું તો આ મળી જાય ને, એવા હેતુથી કરવી એ નહીં ક્યારે. બસ ખુદ નિદાનંદની પ્રાપ્તિ થાય અને ખુદ નિદાનંદની પ્રાપ્તિ થઈ જાય એટલે બધા જ કાર્યો તમારા ઠાકોરજી સફળ કરી દે છે.